ગુજરાતે રોડ પર પાર્કિંગ માટે 50 રૂપિયા ઉઘરાતા આરોપ સાથે બજંગળે બંધ કરાવ્યા હતા મામલો વધુ ઉગ્ર બને તે પહેલા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો સુવર્ણ નવરાત્રીના મેળા દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં રોડ પર ગાડી પાર્ક કરવા માટે 50 રૂપિયા ઉઘરાવી લેવાના આરોપો સાથે બજરંગ દળના કાર્યકરો બંધ કરાવ્યા હતા આ ઘટનાની ફરિયાદ મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને તાબડતોબ મામલો થાળે પાડ્યો હાલ સુરત સહિત દેશભરમાં નવરાત્રીનું ધૂમ મચી રહી છે હર કોઈ માતાજીની પૂજા અર્ચના કરવામાં વ્યસ્ત છે સાથે માતાજીના ગરબા ઘૂમી રહ્યા છે સમગ્ર વિસ્તાર માતાજીની આરાધનાથી રંગાઈ ગયું છે ત્યાં બજરંગ દળના કાર્યકર્તાઓએ દાવો કર્યો કે સરકારી જમીન પર લોકોને ગાડી પાર્ક કરવાની મનાઈ છે આવી જગ્યાએ પાર્કિંગ કરાવીને પૈસા ઉઘરાવવા અને લોકોને પરેશાન કરવાવાળાઓ સામે અમારો વિરોધ છે પોલીસ આ બાબતમાં કાર્યવાહી કરે ઘટનાની માહિતી મળતાની સાથે જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી પોલીસ અધિકારીઓએ બજરંગલના કાર્યકરો અને સ્થાનિક લોકો વચ્ચે સંવાદ સાધ્યો અને પરિસ્થિતિને શાંત પાડી પોલીસે બંને પક્ષોને સમજાવ્યા અને આવી કોઈપણ પ્રકારની ફી વિના લોકોને પાર્કિંગની સુવિધા આપવા નિર્દેશ આપ્યા